કચ્છના Gandhidham માં બેંક કેશ વાહન લૂંટનો કેસ ઉકેલાયો. 2.13 કરોડથી વધુ રોકડ રૂપિયા ભરેલી કેશ વાનને અજાણ્યા શખ્સોએ લૂંટના ઈરાદે હંકારી જવાનો પ્રયાસ કરતા 6 આરોપીઓને ઝડપી પડાયા. બેન્કિંગ સર્કલ પાસેથી રૂપિયા 2 કરોડ 13 લાખ ભરેલી કેશવાન અજાણ્યા શખ્સે હંકારી જતા બેંક કર્મચારીઓએ તેનો પીછો કર્યો હતો. આરોપીએ એક સ્વિફ્ટ કારને ટક્કર મારી અને સ્વિફ્ટ કારના ચાલકે પીછો કરતા જોઈ પોતે પણ કેશવાનનો પીછો કરવા લાગ્યા. પોલીસ પણ આવી પહોંચી અને પોલીસે ફિલ્મી ઢબે પીછો કરતા કરોડોની રોકડ ભરેલી વાન મીઠી રોહર હાઈવે પર મૂકીને નાસી ગયો હતો. તુરંત કાર્યવાહીના કારણે કેશવાનમાં રહેલી કરોડોની રોકડ રકમની લૂંટ થતા બચી ગઈ અને બાદમાં ગણતરીના કલાકોમાં જ પોલીસે 6 આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓનો હિંમતપૂર્વક પીછો કરનાર કાર ચાલકને પણ એસપીએ બિરદાવ્યા.
એસબીઆઈ બેંકમાંથી જ્યારે એક ગાડીમાં જે હિટાચી મેનેજમેન્ટ સર્વિસીસ છે, એમાં જ્યારે ગાડીમાં જે કેશ લોડ થયો આશરે 2 કરોડ 13 લાખનો, તે દરમિયાન જે છે એમના જે કર્મચારી હતા કેશ વાનના, એ નાસ્તો કરતા હતા અને એ જ દરમિયાન એક વ્યક્તિ આવે છે, અજાણ્યો વ્યક્તિ, અને ગાડીમાં જે છે એક ડુપ્લિકેટ ચાવી લગાવીને ગાડી લઈને નાસી જાય છે. અત્યાર સુધીના જે બનાવ છે એમાં ટોટલ 6 આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે.